વરસાદ આવે એક્સિડન્ટ સારું થઈ ગયો.
સવાર થઈ ગઈ છે. અલિસા, ગુડ મોર્નિંગ. ઉઠો ઉઠો, આપણે બહાર જવાનું છે. ક્યાં જવાનું છે? સરપ્રાઈઝ. આયશા, અયાન, આયશા અને અયાન સૂઈ ગયા છે. અલીસાબેન ઉઠી ગયા છે. લોન્ડ્રી થઈ ગઈ, હવે કપડાને ડ્રાય કરવા મૂક્યા છે. આયશા, અલીશા, અયાન ત્રણેય જણા ઉઠી ગયા. અયાન, ક્યાં જવાનું બાપા? ક્યાં
I said તું ના કહેતી, સરપ્રાઈઝ, ઓકે?
આપણે ક્યાં બાબા જવાનું કહેવાનું નથી. બધા છે ક્લાસ સુધી જોજો કે અમે આજે ક્યાં જવાના છીએ. તમારા માટે બહુ જ મોટી બિગ સરપ્રાઈઝ છે.
બહુ
હે ને અયાન? હે ને?
ગુડ બોય બનવાનું આજે.
Yes yes and say yes.
I love you.
Aisha, Alisha અને અયાન તપેલીઓ અને કઢાઈઓ ને બધું લઈને સ્ટીકથી ઢોલ વગાડવા બેસી ગયા છે. અયાનભાઈ એન્જોય કરે છે ફૂલ, સાથે સાથે આયશા, અલીશા પણ કરે છે. એમને એકદમ ફૂલ જોશ આવી ગયું છે, તો ત્રણેય જણા મસ્તી પર મસ્તી કરે છે. અમે એક વીક માટે બહાર જઈએ છીએ, તો હું, આયશા, અલીશા અને અયાન અને એક ભાઈ મૂકવા આવે છે. તો પપ્પા ટાટા કહી દે બેટા. આજો, I miss you, I miss you કહી દે પપ્પા. I miss you. એવું કર્યું. Aisha, Alisha, are you ready? હા, બહાર જવા માટે રેડી? સરપ્રાઈઝ છે, ક્યાં જવાનું છે. આખો વ્લોગ જોશો તો તમને ખબર પડી જશે કે અમે ક્યાં જવાના. હે ને આયશા, અલીશા?
Yeah.
તો એન્ડ સુધી તમારે જોવો પડશે, નહીં તો તમને નહીં ખબર પડે કે અમે ક્યાં ગયા.
નકર નહીં મળશે. અમે ને ક્યાં તમે અમે કહીએ તો એ તમારે તમને દેખવું પડે કેવું લાગે.
હા, શું બીટું? હા, શું બીકે ખાવું છે? અત્યારે વેધર એકદમ સરસ છે. અમે અમારા ઘરેથી નીકળી ગયા હવે, તો જોઈએ છે કે હવે કેટલા વાગે પહોંચીએ છે. આમ તો રાતના એક વાગ્યાનો ટાઈમ બતાવે છે.
Six and thirty. Who needs money, diamond?
અયનભાઈ સૂઈ ગયા છે, તો બપોરે સૂયો નથી એટલે અત્યારે ગાડીમાં સૂઈ ગયો છે. અને વેધર પણ સારું છે, તો સરસ મજાનું સોંગ સાંભળતા સાંભળતા અમે લોકો જઈ રહ્યા છીએ.
આ બાજુ નહીં દેખાતું.
જો અમે આગળ થોડા પહોંચી ગયા, વરસાદ ચાલુ થઈ ગયો. આમ તો વેધર સારું હતું, પણ આગળ જતાં જતાં ખબર નહીં, ન્યુયોર્ક પહોંચ્યા છીએ અમે, તો ન્યુયોર્કમાં વરસાદ ચાલુ છે, તો તમે જોઈ શકો છો. આગળ દેખાતું પણ નથી.
હમ.
અત્યારે હવે અમે ગેસ સ્ટેશને ગેસ પુરાવા ઊભા રહ્યા છીએ. તો અહીંયા રાતના અત્યારે સાડા બાર થયા છે.
શું લઈ?
તમે જુઓ, અહીંયા પેટ્રોલ પંપ છે, તો પેટ્રોલ પંપમાં એકસો ને પચીસ સમથિંગ ગેસ પંપ છે. જુઓ કેટલા બધા છે. અત્યારે અંધારું થઈ ગયું છે આખા. અલીસા, આઈસા થાકી ગયા?
ફ્લાય કરો.
હે આયન? આયન થાકી ગયો?
મને બી ભૂખ લાગી.
આ સાહિલભાઈ આપણને લેવા આવી ગયા છે. હા, શું દીદી આયન? રાતનો વાગી ગયો છે એક. અહીંયા અહીંયા વરસાદ પણ છે અને અમે ખબર છે હવે કે કના ઘરે આવ્યા છે. આ તો બધું આપણો સામાન.
આયન લઈ લે.
અલીસા, તું આવી જતા મામા? અત્યારે તું કોના ઘરે આવી? સરપ્રાઈઝ!
આયન લઈ લે.
આઈશા કોના ઘરે આવી? અલીશા, સરપ્રાઈઝ! અલીસાએ કહી દીધું છે માસીના ઘરે આવ્યા છીએ.
હવાઈ ગયા.
વરસાદ બહુ જ ચાલુ છે અને આયાની કાર શીટ ને આયાને બધું લઈને હું જઉં છું અને આઈશા બાયણું રોકીને ઊભી છે ને સાહિલ છે એ પણ બધો સામાન લેવડાવે છે.
મેં કર્યું. વરસાદ આવે. આશા કીધું એક્સાઇટેડ થઈ ગયા. ફાઇનલી બિલ્ડિંગના અંદર આયા.
અહીંયા ઊભા રહો. હા, હું
યપ, દેખો બહાર દેખો, બહુ ફોગી है. હું તમારે દેખાડું એ વિનંતી કે દેખાડ કેટલું ડાર્ક. ઠંડી બહુ નાઇસ है. અયાન, અયાન, હું હું એને દેખાડું. યા ક્લોઝ કરા. Ayan, get to the side દેખાય. Ayan, देखो. Yeah.
અહીંયા આયો જોજે.
Back to the Maya. Can I get the hell હું હેલ્પ કરું? હું હેલ્પ કરું? હા,
ના ના ના.
હું હેલ્પ કરું.
ના બેટા,
હજી જો કિંજલ માસી બધું.
બધું કપડું બધું લા બહુ જ.
કેટલો બધો સામાન. વન વીક રહેવાનું તો આટલો બધો સામાન.
આ ખાલી બોલ બોલ કરે કે ના, હજુ નહીં, નો નો, હજુ નહીં, હજુ માસી માસી જોડે જવાનું. કેટલું એક્સાઇટેડ બાબા. હા, આપા તેવું તો દીદી તે ઓકે. દેખો, આયા હે ને, હવે ઉપર જાય. અપ્પા અપ આન ક્યાં જવાનું? હા, માસી કરવાનું બચના ઠંડુ. હા, સો આયસા બી હવે ઉપર જતી રહે.
આ લાલ ગાડી વાળું છે ને?
દેખાડું.
ગાડી વાળું. શું નામ?
સો હવે જઈશું આપણે ઉપર.
અયન ક્યાં આવ્યો તું? અયન ક્યાં આવ્યો? આગળ છે. અયન કોની જોડે આવ્યો? ઓ માસી, કોને મળ્યો અયન? હા,
આવો ગાડી ગાડી મેલી વાની અહીંયા અહીંયા આપું.
હગી કરો માસીને. આ દીદીને હગી કરો.
Come on, come on. I love you, love you કરીએ અહીંયા.
આ દીદી.
શું કહેવાનું? અયાન, કમ ઓન અયાન.
હાય પૂનમબેન.
હાય અયાન.
આ સાહિલભાઈ જે આજે સામાન.
લાય સો બીજો.
અયાન જતો રે ઘરમાં, ઘરમાં ચલો, પણ ઘરમાં ચલો દીદી. અયાન તો ઘરમાં નહીં આવતો. એ કીધી દીદી
ભીયો ચો.
પૂનમ માસીને આ જો અરે ભીયો પૂનમ માસીને જો જો અરે આ બેબી, આ બેબી રહ્યું.
હમ ભીયો એ નહીં. શાયદ ભાઈ નહીં કે નહીં નહીં.
પૂનમ માસી બેબી ક્યાં છે? આવ્યું બેબી.
ખીચી કર લે, હટ પઈ જાજે, ખીચી કર લે. તને ગાડી આલું?
વાહ, રાતના વાગ્યા એક ને પંદર.
ગાડી છે તારી ગાડી. ગાડી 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 લઈ આ, લઈ આ.
જો એ આવ્યું. આ કોણ છે? આ પેલું કોણ છે?
ભીયો
બિયાન હગી કરતો ચલો, હગી કરતો ચલો.
દાદા હગી કર લા.
સાહિલ બિયો.
એ પડે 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 પડે. આ ખાસે ઉકળી
કેટલા વાગ્યા? દોઢ. દોઢ વાગે પકોડી, રસ, શાક, રોટલી,
અને અમિત કુમારનો ડબ્બો ભરેલો.
સુખડીનો
ઓવો
વાંધો નહીં તો નેક્સ્ટ ટાઈમ લઈ જાય વધારે.
લે ભૈયા, આ આ અયાન
શું ખાય આયશા? પકોડી ખાવા બેઠા અલીસા આયશા.
જો મમ્મા મમ્મા
સુખડી બેટા, સુખડી છે, સુખડી છે.
લે કે લે જા. હમ અંદર નાખી દે ને પિયા.
આ કોણ આવ્યું? આવ્યું.
દીદી
આ કોણ આવ્યું? આ કઈ દીદી?
દીદી આ
અલે આ તારી તને દીદી નાખી કરવા દે. એ દે પીવડી.
નો નો કે નો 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 માછીને એવું ના કરે કે.
આ કોણ આવ્યું બીજું જોજે.
પ્રિય આવ્યો,
એ કોણ આવ્યું કહેજે. હા, હવે
પ્રિય આવ્યો. <laughs> જોઈ
કોણ આવ્યું?
માછા
કોણ આવ્યું?
પાતળો થઈ ગયો ને.
આયન તું પાત્રો થઈ ગયો?
ઊંચો થયો ને એટલે.
હે આયન પાત્રો થઈ ગયો?
હા,
માછા માછા
પાતળો થઈ ગયો ના, પાતળો થયો ને તો જાડો.
કે અયાન માછા કે મમ્મમ ખાવ કે મમ્મમ ખાવ.
અલ્યા, તું ખાય છે કે શું કરી?
બધું રગ થોડું રસ પીવું કે રસ પીવું. આ આ આ
જાતે.
પાતળો થઈ ગયો ને.
કાઢો કરવી પડશે. લા, મને ગાડી આલો.
તો પણ એક એવું હોય તો કિંજલ ના બે જણા ઉપર હુઈ જાઓ, હું નેચર હુઈ જતો.
માઈ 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 માસી.
કહેવાય તો પછી ઉઠ્યા પછી મારા પાસે
હવે હાલી નહીં કરવી બેટા. હવે ગુડ નાઇટ, આવજો કહેજે, આવજો, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ કહી દે પહેલાં.
મોબાઈલ મોબાઈલ બારીએ પડ્યો છે મારો. મોબાઈલ બારીએ પડ્યો છે, લઈને એટલે હું એલાર્મ મૂકીને ઊંઘી જાઉં.
જય શ્રી કૃષ્ણ કેવી રીતે કહેવાનું? આવજો, બાય બાય, બાય બાય. ગાડી. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
અરે જી, ના જોયા કે જીતે એવું ફેર પડે. ટેસ્ટ આપીને આવતું રહેવાનું. તો ડિલિવરી આવશે તો ઠીક છે, નકર ભાઈ આવી તો જશે.
હા, ચલો, જય શ્રી કૃષ્ણ કહી દે એકવાર ફરીથી. તો હવે અમે કાલે મળીએ તમને. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. નેક્સ્ટ બ્લોગમાં. બાય.